ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત તમારા બધાથી કરે. મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, આજે છે આપણો નવમો દિવસ સાયકલ યાત્રાનો. મારું નામ છે ભાવિક, કરું છું સુરતથી અમરનાથની સાયકલ યાત્રા. મિત્રો, 2000 કિલોમીટર સુધીનો આપણો આ સફર છે. અને છે ને સવારમાં ગઈકાલે રાત્રે એક મંદિરે રોકાણા હતા. મંદિરે સવારમાં ફ્રેશ થયા, સાયકલ તૈયાર કરીને તે પછી રોહિતભાઈની સાયકલમાં નજર ગઈ તો પાછળના ટાયરમાં જે ઓલે બારીક એવું પંચર હતું ને, ત્યાં પાછો એક તાર ગળી ગયો હતો, તો પાછું પંચર પડી ગયું હતું. તો અત્યારે છે ને અહીંયા આપણે પંચર વાળાની દુકાને આવ્યા હતા અને પંચર થઈ ગયું છે રેડી. પછી છે ને હવે અહીંયાથી બધું હજી ચા નાસ્તો કરવાનો પણ બાકી છે. હવે આગળ જશું, ચા નાસ્તો કરશું. તો બસ હજી જોતા રહીજો આજનો દિવસ કેવો જશે કેવો નહીં, બધું જ તમને આ વ્લોગમાં ખબર પડશે. મિત્રો, બહુ મજા આવશે, જોતા રહીજો. ઓકે, હર હર મહાદેવ. મિત્રો, ઘણી ખરી સાયકલ ચલાવી લીધી, બહુ તડકો હતો. કેટલા 41 ડિગ્રીમાં કરતા હતા ને?
41.
41 ડિગ્રીમાં સાયકલ ચલાવતા હતા. અને મિત્રો છે ને બહુ સાયકલ બહુ તો આમ તો હાલી નથી. ઓલમોસ્ટ અત્યારે છે ને કંઈક 15 થી 20 કિલોમીટર જેવી જ હાલી હશે, વધારે નહીં હાલી હોય. અને જો થાકી ગયા હતા ને તો સ્લાઈસ પીએ છીએ. સાહિલભાઈ કે સ્લાઈસ પી, સ્લાઈસ પી છે.
ગરમીમાં ઠંડક, સુકૂન. સુકૂનની વાત કરું તમારો ઠંડક, ગળું ફૂકાઈ જતા ચાલુમાં પણ મજા આવતા.
કઈ ચાલો આ પી લઈએ, પછી જોઈએ છીએ આગળ કેટલાક જઈએ છીએ. કઈ નક્કી તો નથી, કારણ કે સામેથી પવન પણ વધારે આવે છે. ચાલો જોતા રહેજો, મજા આવશે. હે કલે જાવ. જો અત્યારે છે ને આપણે વધારે આજે સાયકલ તો નથી ચલાવી, પણ આમ છે ને મીડિયમ સાયકલ ચલાવી અને અત્યારે આવી ગયા છીએ. એક હોટલ છે ચામુંડા રેસ્ટોરન્ટ. બસ મિત્રો, અહીંયા ભાઈને પૂછ્યું ને તો ભાઈ મિત્રો સરસ મજાના સ્વભાવવાળા ભાઈ છે, કુલદીપસિંહ નામ છે. બસ તો એ ભાઈએ છે ને ના પાડી દીધી કે આજે રાત અહીંયા રોકાઈ જાવ. તો મેં કીધું અમે ત્રણેય ભાઈએ ડિસ્કસ કરીએ, વાંધો નહીં, રોકાઈ જઈએ આજે અહીંયા. અને મિત્રો જુઓ, રોહિતભાઈ છે ને રીલ શૂટ કરે છે, નાય છે કે રીલ શૂટ કરે કઈ હેલ નથી પૂછતી છે ને. કાલ એની ભાઈની આજે રાતે જ કદાચ નવી આવશે, તો છે ને રીલ જોવાનું ભૂલતા નહીં રોહિતભાઈની. અને આપણી થોડીક થોડીક જોઈજો, કારણ કે છે ને નથી હાલતું હમણાં. બસ તો મિત્રો અત્યારે છે ને અહીંયા છીએ. રોહિતભાઈનો ટવાલ આપણી પાસે, એ કે રીલ શૂટ થઈ જાય એટલે હું ટવાલ લઈ લઉં છું. પણ મેં કીધું વાંધો નહીં, તો ચાલો નાઈ લઈએ, નાઈ ધોઈને ફ્રેશ થઈને પાછા મળીએ. ઓકે મિત્રો, હર હર મહાદેવ. મિત્રો અત્યારે છે ને જો હોટલના ભાઈ છે ને બહુ સારા છે, એને છે ને આપણી માટે જો સરસ મજાનું શાક. રોહિતભાઈ કેમ છે?
જોરદાર.
મિત્રો ભાઈ કેવા છે? ભાઈ માટે બે શબ્દ.
હોટલના ભાઈ બહુ સારા છે. હવે પેલા એની વાત પૂછ્યું કે હા પાડી કે ભૈયા બિંદાસ.
બસ તો મિત્રો અત્યારે છે ને હવે જમી લઈએ, પછી પાછા મળીએ. ઓકે બસ મિત્રો કંઈક આ જ રીતે આપણે ખાઈ લીધું, બહાર આંટો પણ મારી આવ્યા. અને જો અત્યારે કંઈક આવી રીતે પથારી કરીને સુતા છીએ. આ રોહિતભાઈ સુતા છે, આ બાજુ સાહિલભાઈ સુતા છે. અને બસ અત્યારે છે ને હવે બસ સુઈ જઈએ. I hope કે મિત્રો તમને આપણો આજનો નાનકડો એવો બ્લોગ છે તો સારો લાગ્યો હોય, જો સારો લાગ્યો હોય તો શું કરવાનું?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
હા, અને આપણી ચેનલને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આપણા નાના નાના છે ને બ્લોગ તમને પહેલા મળે.
જોવા મળતા રહે.
હા, તો વિડીયો મિત્રો મળી આવતીકાલે. હર હર મહાદેવ.
મહાદેવ.